જોહાર, જય આદિવાસી. 15 ઓગસ્ટના રોજ સમગ્ર દેશમાં 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં દેશના વડાપ્રધાન એટલે કે નરેન્દ્રભાઈ મોદીએ દિલ્હીના લાલ કિલ્લા પરથી સમગ્ર દેશને સંબોધન કર્યું અને એમના સંબોધનમાં એમણે દેશમાં વસતા આદિવાસીઓને ખાસ યાદ કરી રહ્યા અને યાદ કરવા જ પડે, કારણ કે હવે ટૂંક સમયમાં ઝારખંડ અને મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. ઝારખંડ અને મહારાષ્ટ્રની વાત કરવામાં આવે તો ઝારખંડ અને મહારાષ્ટ્ર એવા રાજ્યો છે જ્યાં આદિવાસીઓની જે વસ્તી છે તે નોંધપાત્ર છે. મહારાષ્ટ્ર વિધાનસભાની વાત કરવામાં આવે તો મહારાષ્ટ્ર વિધાનસભામાં 14 જેટલી જે બેઠકો છે તે એસટી કેટેગરી માટે અનામત રાખવામાં આવી છે. જ્યારે ઝારખંડ વિધાનસભાની વાત કરવામાં આવે તો ઝારખંડ વિધાનસભામાં 27 જેટલી જે બેઠકો છે તે એસટી કેટેગરી માટે અનામત રાખવામાં આવી છે. લોકસભાની ચૂંટણીઓ હાલમાં જે થઈ તો તેની વાત કરવામાં આવે તો ઝારખંડમાં જેટલી પણ 5 બેઠકો હતી આદિવાસીઓ માટે અનામત રાખવામાં આવી હતી, તો એ પાંચે પાંચ બેઠકો પર ભાજપની હાર થઈ છે. તો એના કારણે દેશના વડાપ્રધાનના આદિવાસીઓને ચોક્કસપણે યાદ આવી હોય અને એમણે દિલ્હીના લાલ કિલ્લા પરથી આદિવાસીઓને યાદ કરતા શું કહ્યું તેની વાત કરીએ તે પહેલાં આપણે કહેવું છે કે એમણે દેશના આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાનો ઇતિહાસ જાણવો જોઈએ. એ હું શા માટે કહી રહ્યો છું એ તમે વિડીયો પૂરેપૂરો જોશો એટલે તમને ખબર પડી જશે. હજુ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી લેજો, વિડીયો વધુને વધુ શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટમાં તમારો અભિપ્રાય પણ જરૂર જણાવજો. એમણે જ્યારે લાલ કિલ્લા પરથી યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે સમાન નાગરિક સંહિતા એની વાત કરી ત્યારે એમણે પહેલી વખત એમના સંબોધનમાં આદિવાસીઓને યાદ કર્યા, કારણ કે જ્યારે દેશમાં યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ લાવવાની વાત કરી રહ્યા હતા ત્યારે સૌથી વધુ જો કોઈએ વિરોધ કર્યો હોય તો એ આદિવાસી સમાજ દ્વારા મોટા પાયે વિરોધ કરવામાં આવ્યો હતો અને તેથી કદાચ યુસીસીની વાત કરતાં કરતાં જે વડાપ્રધાન છે આપણા દેશના એમણે આદિવાસીઓની યાદ આવી હોય એ સ્વાભાવિક છે. યુસીસીની વાત કરતાં એમણે શું કહ્યું તેની વાત કરીએ તો એમણે કહ્યું કે આદિવાસીઓના કેટલાક ઐતિહાસિક રીત રિવાજ અને પરંપરાઓ છે અને આપણે એની રક્ષણ કરવાની જરૂર છે. આ કોઈ શસ્ત્રને કારણે નથી, પરંતુ આદિવાસીઓની જે પારંપરિક જીવનશૈલી છે એના કારણે છે. માટે આપણે એમનું સન્માન કરવાની જરૂર છે અને એની તુલના કોઈ પણ ધાર્મિક અનુષ્ઠાન સાથે થઈ શકે નહીં, જે એ ધર્મ માટે મૂળભૂત નથી. એટલે કે જે લોકો આદિવાસીઓને વિવિધ ધર્મો સાથે જોડી રહ્યા છે તો એમણે આ વડાપ્રધાનનું આ જે સ્ટેટમેન્ટ છે તે વાંચવું જોઈએ. આ રીતે એમણે આદિવાસીઓ પર યુસીસી લાગુ ન કરવાની વાત લાલ કિલ્લા પરથી જ કહી. જો કે કેટલું વિશ્વાસ કરવા યોગ્ય છે એ તો જ્યારે યુસીસીની વાત આવશે ત્યારે જ દેશના આદિવાસીઓને ખબર પડશે. જો કે આ પહેલી વાર નથી, આના પહેલાં પણ ભાજપના જે અન્ય નેતાઓ છે એ નેતાઓ આદિવાસીઓને યુસીસીથી બહાર રાખવાની વાત કહી ચૂક્યા છે, જેમ કે સુશીલ કુમાર મોદી અને આસામના જે મુખ્યમંત્રી છે હેમંત બિસ્વા શર્મા, તો એ લોકોએ પણ આદિવાસીઓને યુસીસીથી બહાર રાખવાની વાત કરી છે. હવે વડાપ્રધાન દ્વારા બીજી વાત જે કરવામાં આવી તેની વાત કરવામાં આવે તો એમણે પોતાના ભાષણમાં આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાને યાદ કર્યા. જો કે યાદ કરવા જ પડે, કારણ કે ટૂંક સમયમાં ઝારખંડમાં વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે અને ઝારખંડમાં આદિવાસીઓના મત લેવાના હોય અને બિરસા મુંડાને યાદ ન કરીએ તો પછી આપણે સમજી શકીએ કે ત્યાં શું પરિણામ આવી શકે. એટલે સ્વાભાવિકપણે બિરસા મુંડાની ચૂંટણીની દ્રષ્ટિએ પણ વડાપ્રધાને યાદ કર્યા છે. જો કે વડાપ્રધાને એકવાર આદિવાસી જનનાયક બિરસા મુંડા વિશે અભ્યાસ કરવાની જરૂર છે અને શા માટે જરૂર છે, તો એના માટે આ વિડીયો જુઓ એટલે તમે પણ કહેશો કે વડાપ્રધાને બિરસા મુંડા વિશે અભ્યાસ કરવો જોઈએ.
अवसर क्या हो सकता है? हमें पता है 1857 के स्वतंत्र संग्राम के पहले भी अंग्रेजों के नाको दम करने वाला हमारा देश का एक आदिवासी युवक था। 20-22 साल की उम्र में उसने अंग्रेजों के नाको दम ला दिया था, जिसको आज भगवान बिरसा मुंडा के रूप में लोग पूजा करते हैं। भगवान बिरसा मुंडा की 150वीं जयंती आ रही है। ये हम सबके लिए प्रेरणा का कारण बने। समाज के प्रति छोटा सा छोटा व्यक्ति भी देश के लिए कैसी जज्बात रखता है, उससे बड़ी प्रेरणा भगवान बिरसा मुंडा से अधिक कौन हो सकता है। आइए हम भगवान बिरसा मुंडा की 150वीं जयंती जब मनाएं, संवेदनशीलता का हमारा व्याप बढ़े, समाज के प्रति हमारा मम भाव बने, हम समाज के हर व्यक्ति को, गरीबों को, दलित।
એમણે લાલ કિલ્લા પરથી બિરસા મુંડા વિશે જે વાત કરી તો એ વાત કરતાં એમણે કહ્યું કે 1857ની લડાઈ પહેલાં પણ એક 20-22 વર્ષના આદિવાસી યુવકે અંગ્રેજોની નાકમાં દમ લાવી દીધું હતું અને એ યુવકને આજે આપણે ભગવાન બિરસા મુંડા તરીકે પૂજીએ છીએ. જો કે આ જે વાત છે તદ્દન ખોટી છે, કારણ કે 1857ની લડાઈ થઈ ત્યારે તો બિરસા મુંડાનો જન્મ પણ થયો ન હતો. બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875ના રોજ થયો હતો અને માત્ર 25 વર્ષની ઉંમરે સામંતી જમીનદારો અને શોષણખોરોના ઇશારે અંગ્રેજો દ્વારા એમની હત્યા કરવામાં આવી હતી. જો કે આ પહેલી વાર નથી કે વડાપ્રધાન દ્વારા આદિવાસી જનનાયક બિરસા મુંડા વિશે ખોટી વાત કહેવામાં આવી હોય. આના પહેલાં પણ દાહોદ ખાતે જ્યારે વર્ષ 2022માં એટલે કે વિધાનસભાની ચૂંટણી પહેલાં જે આદિવાસી મહાસંમેલન ભરાયું હતું તો તેમાં પણ વડાપ્રધાન દ્વારા બિરસા મુંડાને 1857ની જે લડાઈ છે એની સાથે જોડી દેવામાં આવ્યા હતા અને વારંવાર આ રીતે બિરસા મુંડાને 1857 સાથે જોડી દેવું એ ક્યાંક ને ક્યાંક વડાપ્રધાન દ્વારા ઇતિહાસ સાથે છેડછાડ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો એવું લાગે છે, કારણ કે આખો દેશ જાણે છે કે બિરસા મુંડાની જે લડાઈ હતી તે જમીનદારો, શોષણખોરો વિરુદ્ધ અને આદિવાસીઓના જળ જંગલ જમીન બચાવવા માટેની હતી. તો તેને ક્યાંક ને ક્યાંક સ્વતંત્રતાની લડાઈ સાથે જોડીને આદિવાસીઓની જે સદીઓથી ચાલે આવેલી અને હજુ પણ ચાલતી જે પોતાના અસ્તિત્વ, પોતાના જળ જંગલ જમીનની જે લડાઈ છે, લડાઈને ક્યાંક ને ક્યાંક વડાપ્રધાન દ્વારા ડાયવર્ટ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે વારંવાર એમના દ્વારા આ પ્રકારે બિરસા મુંડાના 1857ની લડાઈ સાથે જોડવામાં આવી રહ્યા છે. આવનારા સમયમાં જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે તે બાબતે વડાપ્રધાન હમણાંથી જ ઝારખંડ અને મહારાષ્ટ્રના જે આદિવાસીઓ છે એમને રીઝવવાનો પ્રયત્ન કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે.
આદિવાસીઓના મત મેળવવા માટે એમને મોટા મોટા વચનો આપવા એ કોઈ નવી વાત નથી, કારણ કે આ દેશમાં આદિવાસીઓની વસ્તી નોંધપાત્ર છે અને એના કારણે જ કોઈ પણ રાજકીય પાર્ટી હોય તો એ રાજકીય પાર્ટીઓને આદિવાસીઓના મતની જરૂર પડે જ. અને દેશમાં આદિવાસીઓની વાત કરવામાં આવે તો તમે કેન્દ્રમાં જુઓ તો પછી રાજ્યની વિધાનસભામાં જુઓ તો આદિવાસીઓની વસ્તી અને આદિવાસીઓના જે વોટ છે તે ક્યાંક ને ક્યાંક નિર્ણાયક ભૂમિકા ભજવે છે. અને આ વાત અમે ઘણીવાર કહી ચૂક્યા છે અમારા વિડીયોમાં, કારણ કે આદિવાસીઓ લોકસભામાં પણ 40થી 50 જેટલી બેઠકો ધરાવે છે. ઝારખંડની વાત કરવામાં આવે તો ઝારખંડમાં ટોટલ 81 જેટલી વિધાનસભાની બેઠકો છે, જેમાંથી 27 બેઠકો આદિવાસીઓ માટે અનામત રાખવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજ જે છે તે ચૂંટણીઓમાં પણ નિર્ણાયક ભૂમિકા ભજવે છે અને એના કારણે દરેક પાર્ટીના આદિવાસીના મતોની જરૂર પડે છે. જોકે દાહોદમાં જ્યારે દેશના વડાપ્રધાન આવ્યા હતા અને એમણે પણ ત્યારે પણ 2022માં જે રીતે બિરસા મુંડાના 1857 સાથે જોડી દેવામાં આવ્યા હતો, તો ત્યારે પણ અમારા દ્વારા વિડીયો બનાવીને આ બાબતે કહેવામાં આવ્યું હતું કે વડાપ્રધાને બિરસા મુંડાનો ઇતિહાસ જાણવો જોઈએ. અને બીજી વાત એ છે કે લાલ કિલ્લા પરથી એમણે સમગ્ર દેશના આદિવાસીઓને સંબોધિત કરી, આ યુસીસી ન લાગુ કરવાની વાત કરી, કારણ કે યુસીસીની જ્યારે વાત આવી હતી ત્યારે સમગ્ર દેશના આદિવાસીઓએ ખૂબ મોટા પાયે એનો વિરોધ કર્યો હતો. અને આવનારા ટૂંક સમયમાં ઝારખંડ વિધાનસભાની ચૂંટણીઓ પણ છે, મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીઓ છે. તો ઝારખંડમાં આપણે જોઈએ છે કે આદિવાસીઓ અલગ ધર્મકોડની માંગ કરી રહ્યા છે, સરના ધર્મની માંગ કરી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક જે ઝારખંડના આદિવાસીઓ છે એમના મત પોતાના તરફ આકર્ષિત કરવા માટે ક્યાંક ને ક્યાંક આ પ્રયત્ન થઈ રહ્યો હોય વડાપ્રધાન દ્વારા એવું લાગી રહ્યું છે. એટલે કે એમના દ્વારા વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ હમણાંથી જ શરૂ થઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે. જોકે એમણે લાલ કિલ્લા પરથી તો સમગ્ર દેશના આદિવાસીઓને સંબોધિત કર્યા, પરંતુ અહીં એક વાત ખાસ ધ્યાન રાખવા જેવી છે કે હાલમાં જ 9 ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ ગયો અને સમગ્ર દેશના આદિવાસીઓએ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી, પરંતુ દેશના જે વડાપ્રધાન છે, દેશના જે રાષ્ટ્રપતિ છે, વિપક્ષના જે નેતા છે, રાહુલ ગાંધી જે પણ હંમેશા આદિવાસીઓની વાત કરતી હોય, આદિવાસીઓના જળ જંગલ જમીનની વાત કરતા હોય, તો આમાંથી એક પણ નેતાએ આદિવાસીઓને વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છા નથી પાઠવી. કારણ કે આજે આદિવાસી સમાજનો એક દિવસ હોય છે વિશ્વ આદિવાસી દિવસ, યુનો દ્વારા એની ઘોષણા કરવામાં આવી છે, પરંતુ દેશના વડાપ્રધાન, વિપક્ષના નેતા કે દેશની રાષ્ટ્રપતિ જે પોતે આદિવાસી છે તો એમના દ્વારા પણ આદિવાસીઓને વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છા નથી પાઠવી. એટલે આપણે એમનું જે આ વલણ છે એના પરથી સ્પષ્ટ કહી શકીએ કે ક્યાંક ને ક્યાંક આદિવાસીઓને તેઓ પોતાની વોટ બેંક તરીકે જ ઉપયોગ કરે છે. તો આદિવાસી સમાજે પોતાની જે મતની તાકાત છે તે ઓળખવાની જરૂર છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આપણે જે આપણા મતોની તાકાત છે તે ભૂલ્યા છે અને એના કારણે આજે શોષણનો ભોગ બની રહ્યા છે. આજે જો દેશમાં સૌથી વધુ જમીન જો કોઈની લૂંટવામાં આવી રહી હોય તો એ આદિવાસીઓની છે. વિવિધ પ્રોજેક્ટના નામે આદિવાસીઓની જમીન લૂંટવામાં આવી રહી છે. ગુંડા તત્વો દ્વારા, ભૂમાફિયાઓ દ્વારા આદિવાસીઓની જમીન લૂંટવામાં આવી રહી છે.
આજે જેટલા પણ મોટા પ્રોજેક્ટ બની રહ્યા છે તો તે પણ આદિવાસી વિસ્તારમાં બની રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આદિવાસીઓનો ફક્ત વોટ બેંક તરીકે ઉપયોગ થાય છે, બીજું કંઈ જ નથી. અને આદિવાસીઓનો વોટ બેંક તરીકે ઉપયોગ કરીને પછી આદિવાસીઓની જળ, જંગલ અને જમીન લૂંટવામાં આવી રહી છે. તો વડાપ્રધાને લાલ કિલ્લા પરથી ફક્ત ને ફક્ત ચૂંટણી આધારિત પ્રચારની શરૂઆત કરી દીધી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે એમણે યુસીસીની વાત કરી, ભગવાન બિરસા મુંડાની વાત કરી અને એમણે એ પણ કહ્યું કે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ આવી રહી છે તો સમગ્ર દેશમાં એની ઉજવણી કરવામાં આવશે. કારણ કે હવે વિધાનસભાની ચૂંટણી પણ છે તો બિરસા મુંડાની પણ યાદ આવે, આદિવાસીઓની પણ યાદ આવે, પરંતુ આદિવાસીઓ હવે જાગૃત થવાની જરૂર છે અને પોતાના જે મત છે તો એ મતની તાકાત ઓળખવાની જરૂર છે. માહિતી સારી લાગી હોય તો વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય કરી લેજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર જણાવજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.